આજના કાર્યક્રમના મુખ્ય વક્તા તેમજ આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ બાબરા પોલીસ સ્ટેશન માનનીય શ્રી ચિરાગભાઈ કુગસિયા સાહેબ, જે પીઆઈ તરીકે પોતાની પોસ્ટ અને સાથે પધારેલ માનનીય Shri Mahendrabhai Bhatt, police constable L I B, કે તેઓ કાર્યક્રમની શરૂઆત એ દીપ પ્રાગટ્યથી કરે. જીવન અંજલિ થાજો. કાર્યક્રમને આગળ વધારતા હું આમંત્રણ આપું છું સુવિચાર માટે આપણી શાળાની વિદ્યાર્થી બેન ખુમાન માનસીબેન.
તારીખ સાત આઠ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજનો સુંદર સુવિચાર: ઘણોના પામીને દ્વિગુણ બનશે પાપ જગના, લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બળથી. જગત પરના પાપો દૂર કરવાનો સર્વોત્તમ માર્ગ અહીં દર્શાવવામાં આવ્યો છે.
કે જે જાગૃતિ લાવવાની છે, જે થતા અત્યારે એને આપણે અંગ્રેજી નામ અને એક અર્થથી જેને આપણે ક્રાઇમ તરીકે ઓળખીએ છીએ, એ પાપનો જ એક ભાગ છે. આપણા મુખ્ય અતિથિ માનનીય ચિરાગભાઈ કુગસિયા સાહેબને, કે જેમનું સ્વાગત આપણી શાળાના આચાર્ય માનનીય શ્રી ભટ્ટી સાહેબ કરશે, પુષ્પગુચ્છ અને પુસ્તક.
જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી ભાઈ બહેનો. ઘણા સમયથી અમારી એવી ઈચ્છા હતી કે શાળાની અંદર એક સાયબર અવેરનેસનો કાર્યક્રમ ગોઠવાય. બાળકોમાં સોશિયલ મીડિયાની અંદર જોડાવાનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે. જે અન્ય ક્રાઇમ છે, ફોજદારી ગુનાઓ છે, એના કરતાં પણ Cyber Crime આજે ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યું છે. આ સાયબર ક્રાઇમને જો અટકાવવું હોય તો સ્કૂલિંગ લેવલે જ એ બાબતોની જાણકારી આપવી જરૂરી બને છે.
ખૂબ ખૂબ આભાર માનનીય શ્રી ભટ્ટી સાહેબ. જે મુખ્ય આજનો ઉદ્દેશ્ય છે એ વિશે અવગત માનનીય શ્રી ભટ્ટી સાહેબે આપને કર્યા. મુખ્ય અતિથિ અને જે ચાડે માનનીય શ્રી ચિરાગભાઈ કુગસિયા સાહેબ, પીઆઈ, બાબરા પોલીસ સ્ટેશન.
ભટ્ટી સરે મારો થોડા વધારે પડતા વખાણ કરી દીધા, એવું કંઈ છે નહીં, ઠીક છે. માટે જાગૃતિ સેમિનારનું સમગ્ર ગુજરાતમાં આયોજન કરેલું છે, તો એના ભાગરૂપે હું અહીંયા આવેલો છું. તમારા મા બાપની નહીં હોય ડિજિટલ ઓળખ, કેમ કે એ ટાઈમે હતું જ નહીં એ વસ્તુ, અને હવે એમને ઉપયોગ કરવાનો કોઈ અર્થ પણ નથી રહ્યો. પણ તમારી તો તમે લોકો બનાવશો, બરોબર છે? ડિજિટલ ઓળખ તમારા ભલે કદાચ કોઈના આમ તો પાંચ મિત્રો પણ ના હોય, પણ આમ કહેશે કે મારા ફેસબુકમાં પાંચસો ફ્રેન્ડ છે, બરોબર, કે જેને ઓળખતો નથી, કચ્છમાં પણ મારા ફ્રેન્ડ છે. લાગશે કે ભાઈ આપણે દેવળિયામાં રહીએ છીએ અને મુંબઈના હિરોઈનના રિક્વેસ્ટ કઈ રીતે આવી, તમે એક્સેપ્ટ કરો છો, પછી એ હકીકતમાં એણે તો રિક્વેસ્ટ મોકલી નહીં હોય, બરોબર? અને આ રીતે જે છે તમારા તમારા અકાઉન્ટમાં એને પ્રવેશ મળી ગયો, તમારા ફોટા એ જોઈ શકશે, તમારી તમામ ડિટેલ એ જોઈ શકશે. કે આજે કોઈ છેતરપિંડી કરવાવાળો ગઠિયો જે છે એ શું કરશે કે એસબીઆઈ બેંકની ડુપ્લિકેટ વેબસાઇટ બનાવી દેશે, એનું નામ રાખશે એસબીઆઈ ડોટ કોમ. એટલે તમે ગૂગલમાં સર્ચ કરશો તો એક બાજુ ઓનલાઈન એસબીઆઈ પણ દેખાશે, બીજી બાજુ એસબીઆઈ ડોટ કોમ પણ દેખાશે. અને આમાંથી કોઈ જે છે એસબીઆઈ ડોટ કોમમાં એપ્લિકેશનમાં ગયા તો એકદમ રૂબરૂ ડુપ્લિકેટ જ હશે, પણ લાગશે ઓરિજિનલ જેવી જ. તમે જે છે વ્યક્તિ એમાં પોતાના યુઝર નેમ, પાસવર્ડ બધું એન્ટર કરશે અને પછી શું થશે, એ જશે કોને, ગઠિયા પાસે જશે ને માહિતી બધી. યુઝર નેમ અને પાસવર્ડ તમારા વ્યક્તિના અકાઉન્ટના મળી ગયા પછી તો પૂરું. એનું સાંભળ્યું હશે કદાચ ઓએલએક્સ, ઓએલએક્સ નું નામ સાંભળ્યું હોય કદાચ કોઈએ સાંભળ્યું હોય. ઓએલએક્સમાં શું થાય કે જૂની વસ્તુઓનું વેચાણ થાય. માનો કે આજે જે છે એ કોઈ વ્યક્તિને પોતાનું એક્ટિવા વેચવું છે, તો કાં તો એ બજારમાં જશે કોઈ ગેરેજ વાળાને, અને કાં પછી ઓનલાઈન વેચી શકશે. આજે મોટા મોટા સિટીમાં ઓએલએક્સ બહુ જ ચાલે છે. સોફા વેચી દે, બેડ વેચી દે પોતાના ઘરના, ઓએલએક્સ ઉપર વેચાય. તો આ ઓએલએક્સ જે છે એમાં બહુ બધા ડુપ્લિકેટ લોકો હશે. માનો ક્યારે કોઈને નહીં આપવાનું, નેવર. ઓટીપી કોઈને આપવાનો નહીં. પિન નંબર છે તમારા ડેબિટ કાર્ડના કે એકાઉન્ટના ક્યારે કોઈને ના આપવા. પછી એક સીવીવી, સીવીવી નંબર શું હોય છે ડેબિટ કાર્ડ, એની પાછળના ભાગમાં ત્રણ આંકડાનો નંબર હશે, એક ટેપ મારેલી હશે, આગળના સોળ આંકડા ઉપર એક ટેપ મારી હશે, પાછળના ત્રણ આંકડા ખુલ્લા હશે, એ સીવીવી નંબર કહેવાય ત્રણ આંકડામાં. આ સીવીવી નંબર, પિન નંબર અથવા તો અકાઉન્ટ નંબર ક્યારે કોઈને આપવા નહીં. ઝેરોક્સ નો એક્સ એટલું જ, ઠીક છે. તો આના ઉપર તમે cyber crime, cyber Amreli, cyber crime અમરેલીને તમે ફોલો કરી શકશો. સાંભળો બધા, સ્ટુડન્ટ જે છે, student should be inquisitive, inquisitive mind હોવો જોઈએ. ઇન્ક્વિઝિટિવ એટલે શું? જિજ્ઞાસુ વૃત્તિ. સ્ટુડન્ટમાં હંમેશા જિજ્ઞાસા હોવી જોઈએ, તો જ નવું શીખી શકશે. તો તમારામાંથી કોઈને છે કંઈ દરેક પ્રશ્ન તો હોવા જોઈએ, કંઈક તો ડેસ્ક એપ આ તો ઘણી બધી છે બીજી, બરોબર છે. એ ડાઉનલોડ કરાવે, પછી તમને એમાં મોબાઈલ નંબર આપે, પછી ઓટીપી આવે, એ ઇન્ક્લુડ કરો, પછી જ સામેવાળાને એક્સેસ મળે એનો. એને સ્ક્રીન શેરિંગ એપ્લિકેશન એ રીતે કહેવાય છે. એલઈડીમાં તો તમે જે છે એમાં કોઈ નુકસાન નથી, સાંભળો, એમાં કોઈ નુકસાન નથી, એ તો રિક્વાયરમેન્ટ છે જ આધાર કાર્ડની અને ઓટીપીની. પણ એમાં ખાસ તો પોર્ટેબિલિટીમાં બને ત્યાં સુધી કંપનીના સ્ટોર ઉપર જવાનું અથવા તો કોઈ વ્યવસ્થિત જે હોય દુકાનદાર કે જે થોડો પ્રખ્યાત હોય એની પાસે જવાનું. ગમે તે રોડ ઉપર બેઠા હોય એની પાસે બને ત્યાં સુધી નહીં જવાનું. એમાં રિસ્ક વધી જાય છે, કેમ કે તમારા આધાર કાર્ડની એક બીજી એક ઝેરોક્સનો ઉપયોગ કરી શકે અને તમારા નામે બે સિમ કાર્ડ ઇસ્યુ કરતા એને વાર નહીં લાગે. તો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આજની એ પૂરેપૂરી જરૂરિયાત અને ખાસ જાગૃતિ જે આપણા માટે જરૂરી છે એ આ છે. આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ માનનીય શ્રી કુંગસિયા સાહેબ, કે જેમને આજને આ જનરેશન જે તમારી સામે બોલતી નહોતી, પણ દર વર્ષે સાહેબ ઓછામાં ઓછા ત્રણથી ચાર વિદ્યાર્થીઓને આ પ્રશ્નો આવે છે, પછી પ્રલોભનમાં ન જવું અને આવું કાંઈ પણ બને છે તો જે જાણકાર છે એની પાસે જવું. બોલાવું છું આ શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી હિરણ્ય સાહેબ, માનનીય શ્રી હિરણ્ય સાહેબ.
Cyber Crime લોક જાગૃતિ અભિયાન સંદર્ભે માનનીય ચિરાગભાઈ કુગસિયા સાહેબ કે એમની વ્યસ્તતા વચ્ચે પણ આ કાર્યક્રમમાં એણે પીપીટીમાં બનાવેલા દરેકે દરેક મુદ્દા ને આવરી લઈ અને આપણને બહુ ઇન ડિટેલ માહિતી છે સાયબર ક્રાઇમની, એ વિદ્યાર્થીઓને પૂરી પાડી અને વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ આપી, એ બદલ ચિરાગ સાહેબનો હું ખૂબ ખૂબ શાળા પરિવાર વતી આભાર માનું છું. અને મહેન્દ્રભાઈ ભટ્ટ કે જે સાહેબની સાથે આવેલા છે, એમનો પણ હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આવી રીતે ભવિષ્યમાં પણ આવા કોઈ જાગૃતિને લગતા કાર્યક્રમો કે જેનાથી અમારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પડી રહે એ માટે હરહંમેશ શાળા છે એમાં તમારું સ્વાગત રહેશે. ધન્યવાદ સાહેબ. Thank you.